અરે જાઓ, મીઠાઈ લઈ આવો, કાલે નવું વર્ષ છે, ઘરે બધા મહેમાન આવશે.
હા તો પછી એક કામ કરું, કાજુ કતરી, અંજીર પાક, આવું બધું મોંઘું મોંઘું લઈ આવું ને, વટ પડી જશે.
આટલું મોંઘું લાઈન કરવાનું શું? કોઈ ખાતું નહીં, પછી ફેંકવું પડે છે. અને આટલા બધા ખુશ છે ના થાવ છો? નવું વર્ષ આવે છે, નવું બૈરું નહીં આવતું ઘરમાં?
હા ભણ, કાલે સવારે મમ્મી પપ્પા આવવાના છે.
હા તે
હા તે પેલા પગે લાગવાનું, જય શ્રી કૃષ્ણ કહેવાનું, બરોબર?
કાલે મારા ઘરે જઈએ ને, તમારા ભાઈ છોકરાને પાંચસો રૂપિયા આપજો. પેલા વખતે સો રૂપિયા આપીને મારું નાક કપાયું હતું.
તે તારો ભાઈ કેટલા આલીને ઊંધો પડી જાય છે તે મારે પાંચસો રૂપિયા આપવાના એને?
કાલ તહેવારના દિવસે મારો દાડો ના ખરાબ કરતા. અને હું જઉં છું બ્યુટી પાર્લરમાં. કાલે સવારે પાંચ વાગે ઉઠી જજો, કાલે નવું વર્ષ છે. તમારું આવું મોઢું લઈને દસ વાગે ના ઉઠતા.
તે કાલે સવારમાં કયા પાંચ વાગે મહેમાન આવીને ઉભા રહી જવાના છે તે લોહી પીવું છું મારું.
અરે સાના માના અત્યારે ફટાફટ ઊંઘી જજો, એટલે કાલ સવારે વહેલા ઉઠાય. મેં કીધું તું તો ખરા કે ઘરે જમવાનું બનાવી દઉં, તો બહારથી મંગાવવાની ક્યાં જરૂર હતી?
અરે ગાંડી, દિવાળી છે, દિવાળીના દિવસે થોડી તું રસોઈ કરીશ અને હું કરવા દઈશ? ચલ ચલ જમી લેવ. અરે હું ખવડાવીશ. અરે મેં તને ના તો પાડી યાર, સાફ ના કરીશ.
અરે સાફ કરી તમે નાના બાપના થોડી થઈ જે મને કરો.
અરે ના ભાઈ ના, તું ના કરીશ કઈ, સાફ કરવા થોડી લગ્ન કર્યા તમે.
અરે કરી દઉં છું.
ના ના, અરે આઈ જા ગાંડી, ચલ.
કેવી રંગોળી પૂરી છે?
તે રંગોળી પૂરી હોય પછી કઈ કેવું પડે? જોરદાર એમ, સો નાઈસ એમ. ક્યાં છે તારા હાથ? વાહ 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 વાહ, સરસ પૂરી જો. બોલ, આ દિવાળીએ તને ક્યાં ફરવા લઈ જાઉં?
ક્યાંય નથી જવું, રવા દો ને, ખોટો ખર્ચો થાય.
ના ભાઈ ના, આપણા મેરેજના હજી એક વર્ષ પણ થયું નથી. બોલ ક્યાં જવું છે? યુરોપ જવું છે, દુબઈ જવું છે, આફ્રિકા જવું છે?
ના ના, આપણે આટલા આટલામાં જ ફરી આવીશું.
ના નહીં ચાલે, આપણે છેલ્લે દુબઈ તો જવાનું જ છે ને, તારે આવવું જ પડશે.
સારું, હું શું કહું, હું તમને પહેલા જેટલી જ ગમું છું,
બોલ ને. હા
તો મારા માટે એક ગીત ગાઓ.
ગીત?
ગાવ ના, તમને મારી સોગંદ. હું શું કહું, કાલ ઉઠીને મને કંઈક થઈ જાય તો તમે શું કરો?
હું એ ના જીવી શકું.
કેમ?
આટલી બધી ખુશી સહન થાય કેમ નહીં? અરે આ રોટલી કેમ આજે આટલી જાડી છે યાર?
બાર બર્ગર ખાવામાં તો રાક્ષસ જેટલું મોટું પોળું થાય છે, અને ઘરે રોટલી અને બૈરું બે પાતળું જોઈએ છે. શેની ના ખવાય લો. બાર બર્ગર ખાવામાં તો મોઢું રાક્ષસ જેટલું પોળું થાય છે, અને ઘરે રોટલી અને બૈરું બે પાતળું જોઈએ છે.
અરે હસલ તું લેવા.
તમે હસ્યા, તમે આવે.
અરે ના નહીં હશે હું. અરે આજે કેમ આ રોટલી આટલી પાતળી કરી છે?
એટલે આ રોટલી કેમ આજે જાડી કરી છે?
તમે પતલી પડે ને.
આ રોટલી કેમ આજે જાડી છે આટલી?
બાર બર્ગર ખાવામાં તો રાક્ષસ જેટલું મોઢું પોળું થાય છે અને ઘરે રોટલી અને બૈરું બે પાતળું જોઈએ છે.
લે, હસે નહીં લે. નાનપણથી એવું લાગતું હતું કે પપ્પા મમ્મી જોડે ઝઘડો કરે છે, પણ જ્યારે આપણા લગ્ન થાય ને તારે ખબર પડે કે બિચારા પપ્પા તો કઈ નહીં બોલતા, એ તો ટોર્ચર થઈને વર્ષોથી કંટાળીને બબડ બબડ કરે છે. હું શું કહું, તને પાંચ ટકાના વ્યાજે એક લાખ રૂપિયા એક વર્ષ માટે આપું તો તું મને એક વર્ષ પછી કેટલા પાછા આપું?
જીરો.
મને લાગે તને હિસાબની ખબર નહીં.
તમને મારી નહીં ખબર. અરે હું શું કહું, આ રિયા ભાભી રિયા ભાભી બહુ વહેલી દિવાળી આવી ગઈ હોય, એવું નહીં લાગતું તમને? નહીં લાગતું તમને?
નાના છોકરાઓને તો આવું જોઈએ ને, સૌથી પહેલા દિવાળી એમને જ દિવાળી એમને જ આવી
નાના છોકરાઓને તો આવું જોઈએ ને, સૌથી પહેલા
તો આપણે
જાય.
તો આપણે લાવવાના જ ને.
દિવાળીમાં ફટાકડા તો દિવાળીમાં ફટાકડા તો લાવવાના જ ને.
ફટાકડામાં ખોટો ખર્ચો શું લેવા કરવાનો?
ફટાકડામાં ખોટો ખર્ચો શું લેવા
હવે તો આપણે મોટા થઈ કરવાનો હવે તો આપણે મોટા થઈ ગયા.
બરાબર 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 બરાબર.
દિવાળીમાં ફટાકડાનો બહુ બધો ખર્ચો થઈ જાય નહીં?
દિવાળીમાં ફટાકડાનો બહુ બધો ખર્ચો થઈ જાય નહીં?
હા, આ વખતે બહુ મોંઘા છે હો ફટાકડા. હા, આ વખતે બહુ મોંઘા છે હો ફટાકડા.
તમને કઈ રીતે ખબર આ વર્ષે ફટાકડા બહુ મોંઘા છે?
તમને કઈ રીતે ખબર આ વર્ષે
તમે લેવા ગયા હતા શું ફટાકડા બહુ મોંઘા છે? તમે લેવા ગયા હતા શું?
એ ફસાઈ ગયો હું તો બરાબર નો. એ ફસાઈ ગયો હું તો બરાબર નો.
ના ના, લેવા તો ગયા જ હશો, બાકી તમને કેમ નહીં ખબર?
ના ના, લેવા તો ગયા જ હશો, બાકી તમને કેમ નહીં ખબર?
એટલે તો રિયા ભાભી મિતના ફટાકડા તમે લેતા આયા નહીં ખબર? એટલે તો રિયા ભાભી મિતના ફટાકડા તમે લેતા આયા નહીં?
તને કોને કીધું રિયા ભાભીના મિતને મેં ફટાકડા લઈ આપે એમ? તને કોને કીધું રિયા ભાભીના મિતને મેં ફટાકડા લઈ આપે એમ?
મેં હમણાં જ મિતને પૂછ્યું કે તારા વહેલા દિવાળી આવી ગઈ બેટા, એટલે એને જેવું કીધું કે મને કરણ કાકાએ ફટાકડા લઈ આપ્યા.
મેં હમણાં જ મિતને પૂછ્યું કે તારા વહેલા દિવાળી,
દિવાળી આવી ગઈ બેટા, એટલે એને જેવું કીધું કે મને કરણ કાકાએ ફટાકડા લઈ આપ્યા.
મને લાગે છે ને રિયા ભાભીના મિતે મને હેરાન કરવા જ જન્મ લીધો છે. મને લાગે છે ને રિયા ભાભીના મિતે મને હેરાન કરવા જ જન્મ લીધો છે.
બોલો, તમારા જોડે છે કઈ જવાબ?
હવે મારે કઈ કહેવા જેવું તો રહ્યું નહીં, અને કહું તો તું કઈ માનવાની નહીં.
બોલો, તમારા જોડે છે કઈ જવાબ?
તારે જે કરવું હોય કઈ કહેવા જેવું તો રહ્યું નહીં, અને કહું તો તું કઈ માનવાની નહીં.
હવે મારે આ રિયા ભાભીના મિત્યાએ તો
તારે જે કરવું હોય તો વગર ફટાકડાએ દિવાળી કરાઈ નાખી મારી. આ રિયા ભાભીના મિત્યાએ તો વગર ફટાકડાએ દિવાળી કરાઈ. અરે તારાથી એક કામ હરખી રીતે નહીં થતું, બોલ.
તમારાથી હરખી રીતે થતું હોય તો તમે કરીને બતાવો. લો,
લાય
જો એક ટીપુ ધોળાયું ને તો હું તમારા જોડે આખો દિવસ વાત નહીં કરું. હા, આ શું કર્યું?
બંધા. શું કરે છે?
તમે લગ્ન પછી બહુ બદલાઈ ગયા છો, પહેલા જેવા નહીં રહે.
કે મેં શું કર્યું?
તમને થોડું એ ધ્યાન છે મારામાં?
કે મેં તો તને પહેલા જ કીધું તું, લગ્ન કરેલા બૈરાઓમાં રસ નહીં.
તમને શેમાં રસ છે? હે, તમે છે ને પેલા માળિયું સાફ કરી દો અને પછી પંખા સાફ કરી દેજો.
બરાબર. પછી
પછી પછી સોફા સાફ કરવાના છે. ટૂંકમાં બધું સાફ કરવાનું છે. જવાબ તો આપો, કેમ બોલતા નહીં?
મને એમ થાય છે કે આ બધું સાફ કર્યા કરતા છે ને ખાલી હાથ સાફ કરી દઉં.
આ ઘર કરણ.
અરે આવો આવો જતીનભાઈ.
મજામાં ને?
અરે મહેમાન આવી ગયા છે ભાઈ, બેસો બેસો.
હાલે હવે તમારા વિડીયો જોયા અમે બંને.
અરે હવે ચાલુ છે તમારા.
આ બસ.
કેમ છો, મજામાં?
મજામાં. ઇન્ટ્રો તો કરાવો, હું બી કંઈક વાત કરું.
અરે આ આ- આપણા કરણભાઈ અને પેલા રિયા ભાભી.
અહીંયા આવજો અને નાસ્તાનો ડબ્બો ઉતારી આપજો ને.
નાનું કામ આવ્યું હશે.
ભાઈ ભાભીનું બોન્ડિંગ બહુ જ મસ્ત છે, નહીં?
હા, આપણા જેવું જ સેમ.
આ છોકરાઓના ત્રાસથી છે ને થોડા ડબ્બા ઊંચા મૂક્યા છે, બાકી ચા બની ગઈ છે, નાસ્તો કરીને જવાનું છે.
કરણભાઈ તો ઘરમાં પણ ચશ્મા પહેરે છે.
હે ભગવાન, મારી એક જ પ્રાર્થના છે કે આ હંમેશા મારા જોડે રહે અને મારા જોડે ના રહે ને તો કોઈના જોડે ના રહે.
ઓ શું બોલું છું તું?
હાસ તો તમે મારા નહીં તો કોઈના નહીં.
અરે એના માટે કઈ મને મારી થોડી નાખવાનો હોય.
અરે સાંભળો,
બોલો.
તમને મારામાં શું શું ગમે છે?
તારા જોડે જોડાયેલી દરેક વસ્તુ મને ગમે.
એટલે કે?
એટલે કે તારી આ આંખો, આ તારા લાંબા વાળ,
હા,
આ સરસ સુંદર મોઢું.
શું તમે પણ.
અરે સાંભળ તો ખરા, તારી બેન પ્રિયા, તારી બેનપણી માનસી અને બાજુવાળી રિયા. હું શું કહું,
હા બોલો.
તું જ્યારે તારા પિયરે જવું તો તને આમ કેવું ફીલ થાય?
અમે છોકરીઓ લગ્ન પછી અમારા ઘરે જઈએ ને, પણ અમે ગમે તેટલા મોટા થઈ જઈએ પણ અમને સોળ સત્તર વર્ષના હોય ને એવી જ ફિલિંગ આવે.
વાહ.
અને તમને સોળ સત્તર વર્ષના હોય એવી ફિલિંગ ક્યારે આવે?
એ જ જ્યારે તમે લોકો પિયર જાઓ ને તારા.
શું દાંત કાઢો છો મગજ વગરના?
આમ તો આખા ગામનું જોર છે.
આ બરણીના આટા કેમ નહીં ચડતા પણ?
અમારા ઓટા તો જબરા ચડાવો છો ને.
અરે સાંભળો,
હા બોલ.
મેં આખા અઠવાડિયાનું પ્લાનિંગ કરી દીધું છે, તમે ચેન્જ ના કરતા.
સારું, વાંધો નહીં.
સોમવારે માર્કેટમાં જઈશું, મંગળવારે આપણે પાર્ટીમાં જઈશું અને બુધવારે બહાર ફરવા જઈશું, ગુરુવારે મૂવી જોવા જઈશું અને શુક્રવારે આપણે બહાર જમવા જવાનું છે અને શનિવારે આપણે પિકનિક ઉપર જઈશું.
તો પછી રવિવારે મંદિરે જઈશું.
અરે હા, મંદિર.
વાટકો લઈને ભીખ માગવા.
જઈશું મંગળવારે, અરે ગુરુ બુધવારે ફરવા જઈશું અને ગુરુવારે ફર ગુરુવારે ક્યાં જઈશું?
ગુરુવારે છે ને મૂવી જોવા જઈશું.
ગુરુવારે મૂવી જોવા જઈશું. અરે પેલા સામે પતિ પત્ની કેવા ઝઘડી રહ્યા છે, જાઉં જઈને સમજાવો. શું બેઠા બેઠા જોઈ રહ્યા છો?
અરે હું એક બે વાર ગયો તો એની તો મગજમારી ચાલી રહી છે.
શું થયું? કેમ મન મન મનમાં હસો છો?
અરે એક યાદ આવી ગઈ છે. અરે એક વાત યાદ આવી ગઈ છે.
કઈ વાત?
ખબર તું કાયમ એમ કહું છું કે મારી જગ્યાએ,
હા, મારી જગ્યાએ બીજી કોક હોત ને તો ખબર પડત.
તો હું એમ કહેતો તો ચલ ને ખબર પાડીએ. ખબર નહીં પાડીએ તો વાંધો નહીં.
માપમાં રહો, માપમાં, નહીં તો લોકો તમારે ખબર લેવા આવશે.
અરે સાંભળે છે,
શું છે?
પોતું આલજે. અરે ચલ ચલ હવે જા જા, ચલ કામ કર તારું.
તમે અંદર આવો ને,
અરે આમે વાળીને આટલો બધો પાવર છે એનો, આ રીતે વાત કરે છે?
તમે બેહી જાઓ ને.
અરે લોહી પી ગઈ યાર, આ રીતે વાત કરાય?
શાંતિ શાંતિ, લો તમે પાણી પીવો.
અરે મને એમ કે છે તાકાત હોય તો એકલા મળીને બતાય.
અરે એ તો એવી જ છે, તમે શાંતિ રાખો ને.
તારું શું કેવું, મળી આવું એકલા? અરે હું શું કહું, એક વાત તો માનવી પડે હો, લગ્નના આટલા વર્ષો પછી મને ખબર પડી ગઈ કે હંમેશા તારી ચોઈસ જ સારી હોય છે.
હા, આટલા વર્ષો પછી તો ખબર પડી કે મારી ચોઈસ સારી હશે ને તમારી બકવાસ.
એકદમ સાચું, એકદમ સાચું કહું છું તું.
આજથી જે વ્યક્તિ તમારી ઇજ્જત ના કરે ને એના જોડે આજથી તમારે બેસવાનું નહીં.
સારું.
આઈ ગયા?
હમ.
કેટલી વાર ના પાડી છે ના પીશો. મેં આજે સવારે જ છાપામાં વાંચ્યું, દારૂ પીવાથી લીવર ખરાબ થઈ જાય એમ.
સારું ભાઈ, કાલથી બંધ.
હા, એ તમે કેટલા હારા છો.
અરે કાલથી છાપું બંધ ભાઈ, છાપું જોઈએ જ નહીં ઘરમાં.
હું જતી રહે ને એ દિવસ તમને મારી કદર થશે.
હું અત્યારે હાલ તારી કદર કરવા માંગુ છું. આજે તો આ સોસાયટી ઉપર એટલો ગુસ્સો આવ્યો છે ને મને.
કેમ?
અરે તારી ખોટી ખોટી વાતો કરતા હતા બધા ભેગા થઈ
કેમ મારી શું ખોટી વાતો કરતા તમે મને કહો એટલે હું જઈને કહું.
કે કેટલી હોશિયાર છે, કેટલી શાંત છે, કે કોઈ દિવસ ઘરની બહાર અવાજે નહીં સંભળાતો.
આ ખોટી વાત છે એમ? ચલો હવે હું તમને સાચી વાત કહું. જુઓ જુઓ જુઓ, આ બેન ગાંડા થઈ ગયા ને, તેમના ઘરવાળા એમને કાઢી મૂક્યા. તો હું ગાંડી થઈ ગઈ હોત તો તમે મને કાઢી મૂકત?
આ જુંદી કાઢી મૂકી.
ના,
એ ફરી ભૂલ થઈ ગઈ મારાથી.
આપણા સામે ભાભી લેવા આયા ને, એમને બિચારા એમનો કમર ઉપર કાળો મોટો દાગો છે.
અરે આ ડાઘો નહીં, એ ટેટુ છે, પતંગિયાનું ટેટુ છે. એમાં છે ને અલગ અલગ કલર છે, લાલ, લીલો. મને એવું લાગે છે ડાઘો જ છે.
આ નવરાત્રીમાં દસે દસ દિવસ આપણે પાર્ટી પ્લોટમાં જવાનું છે.
કેમ પાર્ટી પ્લોટમાં? સોસાયટીમાં કઈ તકલીફ છે? સોસાયટીમાં જ મજા આવે.
ભલે તમને સોસાયટીમાં મજા આવે પણ મને મજા નહીં આવતી.
તો તું જજે પાર્ટી પ્લોટમાં, હું સોસાયટી મૂકીને ક્યાંય જવાનો નહીં.
સારું ના આવતા. અને તમને સોસાયટીમાં ક્યાં રસ છે ને એ બધી મને ખબર છે.
એટલે તું મને કહેવા શું માંગુ છું?
હું તમને કશું કહેવા નહીં માંગતી, પણ તમને જેનામાં રસ છે ને એને જ એવું કીધું છે કે આપણે પાર્ટી પ્લોટમાં જઈશું.
હા તો જજો ને ભાઈ.
હા તો અમે તો જઈશું જ ને પાર્ટી પ્લોટમાં, તમે ગુસ્સો ના કરશો. અને કેવો લાગે મારો પ્લાન?
મારું બૈરું મારા જોડે એવા એવા કાવતરા કરે છે ને ભાઈ.
આજકાલ બહુ તમારા છોકરીઓના ફોન આવે છે, હવે કઈ ડાકણનો ફોન છે?
બોલો સાસુમાં. હમણાં જ હેતલ તમને યાદ કરતી હતી.
હું શું કહું, મારે મારે ઘેર રહેવા જવું છે પણ મેળ નહીં આવતો.
કેમ મેળ નહીં આવતો?
મને ચિંતા તમારી થાય છે, ઘરમાં કચરા પોતું.
હવે ચિંતા કરી?
હું શું કહું, ભવિષ્યમાં હું કોઈક દિવસ તારા જોડે દગો કરું તો તો તું મને માફ કરી દઉં ને?
તો હા, માફ તો કરી જ દઉં ને, મરેલા માણસને કોણ માફ ના કરે.
અરે ભાઈ, હું તો મજાક કરતો હતો.
પણ હું મજાક નથી કરતી.